તો ગાઈસ, કાલે ગણપતિ બાપાનું વિસર્જન છે એટલે દેખો ક્રેનો આવી ગઈ છે.
उस दरवाजे के पीछे क्या है? सोना, प्राण या फिर कुछ ऐसा जिसे दुनिया देखने के लिए तैयार ही नहीं।
ગણેશ મહોત્સવ સમિતિ, વિશ્વકર્મા ચોક આપ સર્વે ભક્તજનોનું હાર્દિક સ્વાગત કરે છે.
જય માતાજી મિત્રો, હું તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો મિત્રો, કાલે છે આપણા ગોધરામાં ગણપતિ બાપ્પાનું વિસર્જન, એટલે કે આજે છેલ્લો દિવસ છે, એટલે આપણે જઈ રહ્યા છે. ગણપતિ બાપ્પા જેટલા પણ છે બધાને હું કવર કરવાનો છું, જે પણ કવર થઈ શકે બધા ગણપતિ બાપ્પાને હું આ વિડીયોમાં કવર કરીશ. તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલા પણ આપણાથી શક્ય હોય બધા જ ગણપતિ બાપ્પા આજે એક જ વિડીયોમાં આપણે કવર કરવાના છે. તો ચાલો જાઉં, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. દર વખતની જેમ આપણે આપણા સોસાયટીના ગણપતિ બાપાના દર્શન કરીને જ શરૂઆત કરી છે આપણે ગણપતિ બાપા દેખવાની. તો હવે અહીંયાથી દર્શન કરીને નીકળીએ છીએ. હવે આપણે ડાયરેક્ટ જઈશું રાણા સોસાયટીમાં. ચાલો, આ છે રાણા સોસાયટીના ગણપતિ બાપા. તો આપણે હમણાં થોડા ઘણા સિનેમેટિક લઈ લઈએ, જે તમને I hope ગમશે ને ગમે તો વિડીયોને લાઈક ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. આનું એમ્બિયન્સ કેટલું જોરદાર છે, દેખો કેટલું મસ્ત એમ્બિયન્સ કર્યું છે ને. બલ્બ લગાયા છે, બલ્બ. ઓ છાંટા પડ્યો કેમેરા પર એટલે ક્લીન નહીં દેખાતો. એક મિનિટ. હા, ઓહો, વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂટે છે હવે સારા નહીં. હવે જો છાંટા દેખાતા હશે તમને કેમેરામાં. તો ફટાફટ દર્શન કરીએ ને આપણે પછી બીજે જઈએ. હજુ આપણે ચાચર ચોકના રાજાને મેન ગૌધરાના રાજા તો બાકી જ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો મિત્રો, માર્કેટિંગ યાર્ડના ગણપતિ બાપ્પા અને રાધાકૃષ્ણ યુવક મંડળના ગણપતિ બાપ્પાના દર્શન કરીને નીકળ્યા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ દાહોદ રોડ પર. એ બાજુ બી એક મસ્ત ગણપતિ બાપ્પા હોય છે, ગઈ સાલ મેં દેખેલા, તો આ સાલ બી આવ્યો હશે તો જોવા જઈએ છે. હવે આ પદ્મનાભ સ્વામી મંદિર તરફ જઈ રહ્યા છે. બહુ મસ્તની થીમ બનાવી છે. જો, એક ઝલક તમને બતાવું, દેખો. પણ અહીંયા લાઈનમાં ઊભું રહીને જવું પડશે. અહીંયા દર વખતે એવું હોય છે. ગઈ સાલ પણ લાઈનમાં આપણે ઊભા રહીને દર્શન કર્યા હતા, તમને ખબર હોય તો.
कहा जाता है कि उसके दरवाजे पर नाग देवताओं की आकृति बनी है और इसे खोलने की कोशिश विनाशकारी साबित हो सकती है। कुछ मान्यताओं के अनुसार यह दरवाजा सिर्फ सिद्ध महात्माओं के मंत्रों से ही खोला जा सकता है, किसी लोहे या विज्ञान की ताकत से नहीं। आज तक कोई नहीं जान पाया उस दरवाजे के पीछे क्या है, सोना, श्राप या फिर कुछ ऐसा जिसे दुनिया देखने के लिए तैयार ही नहीं। पद्मनाभ स्वामी मंदिर एक ऐसा रहस्य जो इंसानी जिज्ञासा और दिव्य शक्ति के बीच की सबसे बड़ी कड़ी है, जिनकी कीमत एक लाख करोड़ रुपए से भी ज्यादा आंकी गई। लेकिन असली रहस्य है वॉल्ट थ्री, जिसे आज तक कोई खोल नहीं पाया। कहा जाता है कि उसके दरवाजे पर नाग देवताओं की आकृति बनी है और इसे खोलने की कोशिश विनाशकारी साबित हो सकती है। कुछ मान्यताओं के अनुसार यह दरवाजा सिर्फ सिद्ध महात्माओं के मंत्रों से ही खोला जा सकता है, किसी लोहे या विज्ञान की ताकत से नहीं। आज तक कोई नहीं जान पाया उस दरवाजे के पीछे क्या है, सोना, श्राप या फिर कुछ ऐसा जिसे दुनिया देखने के लिए तैयार ही नहीं। पद्मनाभ स्वामी मंदिर एक ऐसा रहस्य जो इंसानी जिज्ञासा और दिव्य शक्ति के
ભાઈ, એમ્બિયન્સ ને થીમ એક નંબર છે, બહુ મજા આવી. તમને બી I hope તમે જોયું હશે તો મજા આવી હશે. કમેન્ટમાં જણાવજો કે કોણ કોણ અહીંયા જોવા આવ્યું હતું. આ પદ્મનાભ સ્વામી મંદિરની થીમ બહુ મસ્ત લાગી મને તો. ફાઇનલી વેટ is over, આવી ગયા છે આપણે ચાચર ચોકના મહારાજાના દર્શન કરવા માટે. એના પછી બાકી રહેશે આપણે ગૌધરાના મહારાજા. તો પેલા ચાચર ચોકના મહારાજાના દર્શન કરી લઈએ અને પછી ત્યાં જઈએ.
હવે આપણે જોઈશું શ્રીમત યુવક મંડળની થીમ, જેના આગમનમાં આપણે આવ્યા હતા. એ બ્લોગ તો તમે દેખ્યો જ હશે, ના દેખ્યો હોય તો જોઈ લેજો એકવાર. બહુ મજા આવી હતી, બહુ જ પબ્લિક આવી હતી. બાકી જઈએ ને એમ્બિયન્સ તો બહુ મસ્ત દેખાય છે અંદર, જુઓ ત્યાં એકદમ શણગારેલું બહુ મસ્ત ફાઇન રીતે છે. પણ આપણે આજુબાજુ નજર કરીને રસ્તો ક્રોસ કરી લઈએ, કેમ કે બહુ ટ્રાફિક આવર જાવ થાય છે. એટલે જો કેટલી મસ્ત લાઇટો લાગે છે ને. વચમાં દેખો ગણપતિ બાપાની મૂર્તિ આપણે સૂંઢ બનાવી છે. એક નંબર એમ્બિયન્સ લાગે છે, એક નંબર. તમને કેવી લાગે છે કોમેન્ટમાં જણાવજો જરા. બાકી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કરવાનું જ. જોરદાર થીમ છે, જોરદાર. તો ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છે ગોધરાના મહારાજાના દર્શન કરવા માટે. ગાડી તો આપણે અહીંયા મૂકી દીધી છે, કેમ કે ત્યાં બહુ ભીડ હશે એટલે નજીકમાં નહીં મૂકવી. બાકી હવે જઈએ છે ને, તમે વ્લોગમાં બન્યા રહો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જ રહેજો, બરોબર. દિલ ખુશ કરતી તા. ઓહો, હમણાં ગબડી પડતો નીચે.
તો ગાઈસ, આ છે ગોધરાના મહારાજા એવા શિવગંગા ગ્રુપના ગણપતિ બાપ્પા. દેખો, એકદમ વિશાળકાય ગણપતિ બાપ્પા છે અને આ વખતની થીમ એકદમ સિમ્પલ રાખી છે. ગઈ વખતે બે માળનું કર્યું હતું, પણ આ વખતે દેખો એકદમ સિમ્પલ થીમ રાખી છે અને બહુ મસ્ત લાગે છે. એકદમ એમ્બિયન્સ બી બહુ મસ્ત છે ને બધી રીતે. અને પબ્લિક પણ તમે જોઈ શકો છો કેટલી બધી છે, કેમ કે શિવગંગા ગ્રુપ અને ગોધરાના મહારાજાનું તો નામ જ કાફી છે.
અત્યારે આપણે વિશ્વકર્મા ચોક પર આવ્યા છે. અહીંયા બી બહુ મસ્ત ગણપતિ હોય છે, તો એમના પણ આપણે દર્શન કરી લઈએ. હવે બધા દર્શન કરી જ લેવા છે આપણે. ચાલો.
ગણેશ મહોત્સવ સમિતિ, વિશ્વકર્મા ચોક આપ સર્વે ભક્તજનોનું હાર્દિક સ્વાગત કરે છે.
દેવલોકમાંથી વિશ્વકર્મા દાદા સૃષ્ટિનું સર્જન કરવા પધાર્યા છે. ધર્મના ગ્રંથોમાં વિશ્વકર્માને પૃથ્વીના રચયિતા અને બ્રહ્માજીના વંશ માનવામાં આવ્યા છે.
વિશ્વકર્મા એ માનવ જીવનનો પ્રકૃતિ સાથે સુભગ સમન્વય કરીને ઉદ્યોગો અને આમ જનતાને શીખવ્યા. દોસ્તો, વિશ્વકર્મા એ આપણા દેવી દેવતાઓના વાસ્તુકાર હતા. એટલું જ નહીં, વિશ્વકર્મા દાદાએ મહેલોના પણ સર્જન કર્યા હતા.
જેમ કે વિશ્વકર્માએ શિવની કૌશલપુરી, ઇન્દ્રની અમરાવતી, કુબેરની લંકાવતી અને રાવણની લંકા જેવા મહેલો બનાવ્યા છે. ચાલો દોસ્તો, હું તમને હજુ એક સરસ વાત જણાવું. શ્રી કૃષ્ણના કહેવાથી વિશ્વકર્માજીએ વૃંદાવનની પણ રચના કરી હતી.
તમને ખબર છે, વિરોચન દેવી અને વિશ્વકર્મા દાદાની બે પુત્રી અને પાંચ પુત્રો હતા.
અને જ્યારે વાત આવે ગણેશજીની, તો એમની બે પત્ની રિદ્ધિ અને સિદ્ધિ પણ જરૂરથી યાદ આવે. પુરાણ કથાઓ અનુસાર બ્રહ્માજીના આશીર્વાદથી વિઘ્નહર્તા ગણેશજીના રિદ્ધિ અને સિદ્ધિ સાથે વિવાહ થયા હતા. દેવી રિદ્ધિ જે સમૃદ્ધિનું પ્રતીક છે અને દેવી સિદ્ધિ આધ્યાત્મિક શક્તિનું પ્રતીક.
આપણી ધાર્મિક કથાઓમાં એક રાંદલ માતા છે. રાંદલ માતાના લગ્ન જાગતા દેવ સૂર્યનારાયણ દેવ સાથે થયા હતા. રાંદલ માતા સમૃદ્ધિ, સ્નેહ અને સદભાગ્યની દેવી તરીકે પૂજાય છે.
તમને જાણીને નવાઈ લાગશે કે જગતના કલ્યાણ અર્થે વિશ્વકર્માજીના પાંચ પુત્રો ઉત્પન્ન થયેલા. મનુ લુહારી કામના આચાર્ય, જે માયાદેવ અને અસુર બંને માટે શસ્ત્રો, રથ અને વિમાન બનાવવા માટે જાણીતા હતા, જે વિમાન શાસ્ત્રના પિતા કહેવાય છે. એટલું જ નહીં, માયાસુર નામથી તેઓ મહાભારત અને રામાયણમાં પ્રસિદ્ધ છે. કહેવાય છે કે માયાસુર દ્વારા લંકા નગરનો એક ભાગ અને માયાસભા તેમના દ્વારા બનાવવામાં આવી હતી.
બીજી તરફ મય સુથાર, જે વિવિધ હસ્તકલાકારોના માર્ગદર્શન આપે છે. કેટલાક ગ્રંથોમાં વિશ્વજ્ઞાનનું નામ આવે છે, જેને સર્વ કારીગરીઓમાં પારંગત માનવામાં આવે છે. તેઓ જુદી જુદી કળાઓ, વણાટ, લાકડું કોતરવાની કળા અને ઘરગથ્થુ સાધનો બનાવવામાં નિષ્ણાંત હતા.
તવષ્ટા કંસાર, જેઓ કાંસુ અને પિત્તળ બનાવવાના કારીગર છે. તવષ્ટા દેવે અનેક દેવોના શસ્ત્રો અને કાંસાના પાત્રો બનાવ્યા. ઇન્દ્રનું વજ્ર પણ તવષ્ટા દેવની જ રચના છે.
શિલ્પી, જે કડિયા કામ કરનાર વ્યક્તિ છે, જે પથ્થર અને શિલ્પકલાના આચાર્ય છે. શિલ્પી દેવ મંદિરો, મૂર્તિઓ અને મહેલોના શિલ્પ માટે પ્રસિદ્ધ થયા. તેમણે દેવાલયોની મૂર્તિઓ અને પથ્થરની કલાત્મક કોતરણી પરંપરાની સ્થાપના કરી.
દેવજ્ઞ, જે સોની છે, સોનારી કામના આચાર્ય છે. દેવજ્ઞ સોનાના આભૂષણો અને કિંમતી ધાતુઓ બનાવવાના વિદ્વાન હતા. દેવતાઓના સુવર્ણ આભૂષણો, મુકુટ અને મંદિરોમાં કરવામાં આવેલી સુવર્ણ કળા તેમની જ કલાકૃતિ માનવામાં આવે છે. જય વિશ્વકર્મા, જય ગણપતિ દાદા.
તો ગાઈસ, કાલે ગણપતિ બાપ્પાનું વિસર્જન છે, એટલે દેખો ક્રેનો આવી ગઈ છે, લાઇટિંગનું સેટઅપ પણ કરી દીધું છે, તો બધું અપ ટુ ડેટ થઈ ગયું છે, એટલે કાલે વિસર્જન ચાલુ થઈ જશે. એટલે આ દેખો અત્યારે એક અને બે ક્રેન આવી છે, હજુ એક લગભગ ના બે જ આવશે, ખબર નહીં પછી આવે તો. બાકી જો અત્યારે પબ્લિક બી છે, નિહાળે છે બધું, ક્રેન કેવી રીતે ગોઠવે છે અને આ બધું. લાઇટિંગ તો ફૂલ થઈ ગઈ છે જો સામે સુધી. તો આપણે આવશું કાલે વિસર્જનમાં પણ આવશું, વિસર્જનનો બ્લોગ પણ બનાવશું અને આ બ્લોગ તો તમે જોઈ લીધો હશે. તો ગાઈસ, આપણે તો ઘરે આવી ગયા છે અને હવે તમને કઈ થીમ ગમી ગણપતિ બાપ્પાની એ મને કોમેન્ટમાં કરજો. મને પર્સનલી પેલા પદ્મનાભ સ્વામી મંદિર હતું એ ગમી અને બીજા નંબર પર વિશ્વકર્મા ચોકવાળા ગમે, એ બે ગમ્યા. તમારી ચોઈસ મને જણાવો, તમને કયા બે ગણપતિ ગમ્યા. બાકી ગણપતિ બાપ્પા તો બધાના સરખા જ હોય છે, પણ આ બે થીમ મને બહુ ગમી. બાકી કરી દઈએ આ વ્લોગને અહીંયા સમાપ્ત. I hope તમને વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.